એન્ડ ટ્રસ્ટ અને દ્વારા પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત સાળંગપુર સહિત અન્ય ધાર્મિક સ્થળોની સાથે સાથે જૈન સમાજના લોકો જૈન તીર્થધામના દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ આયરે દ્વારા દર રવિવારે કરવામાં આવી રહ્યું છે આજે રવિવારે ઝાસકી રાણી કાર્યાલયથી આઠ બસ સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર કોટ ગણેશ મંદિર બુટ ભવાની મંદિર જામ બાપા મંદિરના દર્શન તેમજ આ વિસ્તારમાં રહેતા જૈન સમાજના લોકો માટે પણ તેમના જૈન તીર્થધામના દર્શન માટેનું આયોજન કરવામાં આવ્યું જૈન જૈન સમાજના લોકોએ બસ દર્શન માટે યાત્રા પ્રસ્થાન પૂર્વરાજેશ આયરે પૂનાબેન આયરે અને પૂર્વ કોર્પોરેટર શ્રી રંગ આયરે નું શાલો પુષ્પતિ સ્વાગત કરીને આશીર્વાદ આપ્યા હતા જૈન સમાજના લોકોએ દર્શન યાત્રાના આયોજન કષ્ટભંજન તેમજ માટે સમાજના લોકો સહિત આસપાસના વિસ્તારોના લોકોએ તીર્થધામના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અપવિત્ર દર્શન યાત્રા અંતર્ગત શ્રદ્ધાળુઓને બસ જમવા સહિતની સંપૂર્ણ સુવિધા અને વ્યવસ્થા જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી કરવામાં આવે છે રાજેશ આયરે જણાવ્યું હતું કે દુઃખમાં સુખમાં વિસ્તારની જનતા હંમેશા મારા સાથે રહી છે ત્યારે મારી વિસ્તારની જનતા માટે આયોજન ક્રમ આવે છે જય જિનેન્દ્ર રાજેશભાઈ આયરે અને શેરંગ આયરે અને પૂર્ણિમાબેન આયરે વર્ષોથી આ નામ એક એવું અમારા એરિયામાં છપાઈ ગયેલું છે કે અમને બીજા કોઈ ગમતા જ નથી આ એરિયાની અંદર એમને એટલા બધા કાર્યો કરેલા છે કે એની સૂચિ તો બને એવું લાગે છે કે લિસ્ટની કોઈ અંત જ નથી કારણ કે જો આગામી જ એમનો પચીસ તારીખે એમનો દિવ્યાંગ નો લગ્નનો મેળાવડો છે જ પણ આપણે જે મેઈન વાત કરીએ કે પવિત્રના જન્મ વખતે રાજેશભાઈને અમે અમારે વાઈફ છોકરાની વાઈફ ફોન કરીને પૂછ્યું કે ભાઈ પહેલા થોડો હતા કે પેલા શું ખાવાના કે એક હજાર કે તમને જાત્રા કરાવીશું એટલે ત્યારે અમને એમ લાગ્યું કે આ શું બોલી રહ્યા છે પણ ખરેખર પવિત્ર એટલો બધો એમના ઘરમાં શુભ પગલાં લઈને આવેલો દીકરો છે દીકરાનો દીકરો છે કે જેને કારણે એમના ઘરમાં અને આખા એરિયામાં એવું પવિત્ર વાતાવરણ પ્રસરી ગયું છે કે દરેક વ્યક્તિ આનંદ અને ઉત્સાહથી જાત્રા કરી રહ્યા છે આજે અમે એમની સાથે ખાલી વાત જ કરી તો કે આ તમારા જૈનોનું તમે જે કંઈ તીજ કહેશો તો આપણે એમાં પણ એ કરીશું તો આજે એમને જે નિઃશુલ્ક જે આખી સારંગપુર કોટ ગણેશની જાત્રા કરી છે એની સાથે અમારા જૈન ધર્મના લોકો પણ તગડી અને ની જાત્રા કરી રહ્યા છે તો રાજેશભાઈ શિરંગ આયરે પૂર્ણિમાબેન આયરે અને એમના પરિવારનો અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ અને આવીને આવી એવી અનુમોદના કરે અને અમારા બધા તરફથી પવિત્રને એના આગામી સમય માટે એ આના કરતા પણ એમના કરતા પણ કોઈ મોટો સામાજિક કાર્યકર થાય સૌ આગળ વધે અને એને ખૂબ ખૂબ પ્રગતિ કરે એવા આશીર્વાદ જૈન સમાજ તરફથી જય જિનેન્દ્ર આજ રોજ પવિત્ર દર્શન યાત્રા આ પવિત્ર દર્શન યાત્રા જ્યારે સોળ ફેબ્રુઆરી થી નિરંતર ઇલેક્શન વોર્ડ નવ ની અંદર જ્યારે ચાલતી હોય ગોરવા સુભાનપુરા ગોત્રી સેવાસી ઉંડેરા આ તમામ વિસ્તારના નેવું ટકા કરતા પણ વધારે લોકો આ યાત્રાનો જયારે લાભ લઈ ચુક્યા હોય અને લાભ લઈ ચૂક્યાની સાથે અમારી આ પવિત્ર દર્શન યાત્રા એક માત્ર સનાતન ધર્મ આગળ વધારવા માટેનો અમે કરતા હોઈએ એવી જ રીતના આ પવિત્ર દર્શન યાત્રાનો આ રવિવાર એ અમારા સમાજ માટે એટલે કે અમારા વિસ્તારના અમારા તમામ એ જૈન સમાજના તમામ વડીલો માતાઓ અને બહેનો આ તમામ માટે આ રવિવાર ફાળવવામાં આવ્યો છે આ રવિવારના દિવસે અમારી સાથે તમામ સમાજના અમારું સમાજ છે ત્યારે કગડી અને મણિલક્ષ્મી મંદિર પણ અમે આ ધર્મસ્થાન ની અંદર તેમની માટે આજના દિવસે શીડ્યુલમાં સેટ કરેલું છે આવી જ રીતે સમાજને સાથે રાખીને જયારે એક જ ઉપદેશ્ય હોય કે લોકોને આગળ વધવું છે અને એવી જ રીતે આ રવિવાર અમારી સાથે અમારા આ લોકો આજે ઉમેરાયા છે સાથે હું દર વખત નવ ની અંદર જે પણ લોકો આ પવિત્ર દર્શન યાત્રાની અંદર જોડાવા માંગતા હોય તો અમારા કાર્યાલય પર આવીને આપના સોસાયટીનું નગરનું કે મોહલ્લાનું આવીને આપ રજીસ્ટ્રેશન કરાવો આપ રજીસ્ટ્રેશન કરાવશો ત્યારબાદ અહીંયાથી નિર્ધારિત તારીખ કરીને તમને દર્શન કરવાનો જે લાભ મળે તે ચોક્કસપણે અમારા માધ્યમથી આપણે જે જે તીર્થ છે એ તમામ તીર્થ સ્થાન પર આપને દર્શન કરવાનો લાભ આ પવિત્ર ફરીથી એક વખત કહેવા માંગુ છું કે ચોવીસમી તારીખ પચીસમી તારીખ જયારે દિવ્યાંગ લગ્ન મહોત્સવ કરવા જઈ રહ્યા છે આ વિસ્તારને એક ભાઈને એક માતાને એક પિતાને એક બેન એક અવસર એવો મળવા જઈ રહ્યો છે કે પોતાના ઘર આંગણે એવા વ્યક્તિઓનો લગ્ન જે સર્વાંગ કુદરતની થી જે દિવ્યાંગ છે જેમને કોઈ અંગ જે કુદરતના દ્વારા દિવ્ય મળેલો છે અને એ લોકોના લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરેલું છે તો આવ આપણે સૌ એકત્ર થઈને આ દિવ્યાંગ લગ્ન મહોત્સવની અંદર જોડાઈએ જેથી આવનારું એમનું ભવિષ્ય જે દિવ્યાંગો છે તે કદાચ ડીમોટિવેટ ના થાય પણ એમને એક એવો ઉત્સાહ થાય કે કોઈ એવો વિસ્તાર પણ છે કે જે અમારી ચિંતા કરે છે અને એવી જ રીતે આવનારો ચોવીસ અને પચીસમી તારીખ દિવ્ય લગ્ન સાથે સર્વોદય મોહલ્લાથી તેમજ દર્પણ માટીકા ઇન્દ્રપ્રસ્થ એવી તમામ સોસાયટીઓ પણ જોડે જોડાયેલી છે અને તેમને સાથે રાખીને સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનો જે હરદમ અમારી સાથે સેવામાં જોડાયેલા હોય છે એવી જ રીતે આજનો આ રવિવાર પવિત્ર દર્શન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે નમસ્કાર મિત્રો વડોદરા શહેર સંસ્કારી નગરી અને નગરી અને તમે જોયો છો પવિત્ર દર્શન યાત્રા છેલ્લા વિસ્તારમાં નેવું ટકા લોકો અહીંયા દરેક યાત્રાઓમાં કોઈ અંબાજી ગયું છે કોઈ સારંગપુર કોઈ તમે અલગ અલગ જગ્યાએ કોટ ગણેશ છે અમે ખેડ બ્રહ્મા છે ગણપતિ છે અને આવી રીતના અલગ અલગ જગ્યા પર પવિત્ર દર્શન યાત્રાઓ કરાવીને અમારા વિસ્તારના લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે દરેક વખતે અમારા નાની મોટી મુસીબતો હશે સારા વિષયો હશે દરેકને લઈને અને એવું અમે એવું માનીએ છીએ કે ધર્મ સાથે જ્યારે આપણે રહેતા હોઈએ અને ધર્મ આપણું જ્યારે રક્ષણ કરતું હોય અને આપણા લોકોને ધર્મ શું છે અને એની સાથે જોડાયેલા દરેક નાના હશે વડીલો હશે આજે અમને ખૂબ આનંદનો વિષય છે કે સાથે સાથે અમે આજે જૈન સમાજના અમારા વિસ્તારના છે જે તમે જુઓ છો કે સુભાનપુર અમારા જૈન મંદિર છે અને આજુબાજુના વિસ્તારની આજે બે બસો અમારા ભદ્રેશભાઈ છે ભાઈ છે સાથે સાથે હિનાબેન છે છે તો આ બધા લોકોએ સાથે રાખીને એમના આજુબાજુ અમારા છે અને ખાસ કરીને જે હર હંમેશ પીસી જૈન સાહેબ જે મંદિરના અગ્રણી છે અને અમારા સાયનાથ એજ્યુકેશનના હર હંમેશ નાના મોટા કામથી થી માંડીને દરેક નાના નાના માણસે ગમે તે જ હોય પણ અમારો ઉમંગ શાહ કે દર વખતે અને વિરાજભાઈ આ લોકો ક્યારે પણ પાછી પાણી ન કરતા રાત દિવસ મારી એક એક બસ ની અંદર ઉમંગ કામ કરે છે એ સમગ્ર જૈન સમાજ આજે હું ભદ્રેશભાઈ ને એમની સમગ્ર ટીમ ને વંદન કરું છું કે એમના દરેક જે લોકો ધર્મ પ્રેમી છે અને એમની સાથે સાથે સારંગપુર ગણપતિ તો ખરા જ પણ એની સાથે અમે તેવડી તગડી અને સાથે મની લક્ષ્મી કે જે જૈન સ્થાનક છે ત્યાં પણ એમને એ છે સારંગપુર વાળા જે છે બધા ત્યાં જમવાનું કરશે સારંગપુર માં

કેન ટ્રાવેલ્સ વાળા હશે ખાસ કરીને અમારા સાયનાથ એજ્યુકેશન ના એ લાલાભાઈ હશે કે એની સાથે અમારા હરીશભાઈ હશે દેવેન્દ્રભાઈ હશે તો આ બધા જ લોકો એ ખુબ મહેનત કરી અને આવું આયોજન થતું હોય છે ગણપતિ બાપા મોરિયા